હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ. તો ફાઇનલી છે ને આપણે ભાઈ તમારા બધાના સપોર્ટ ત્યાં ચારસો કે અરે સાતસો કે નહીં, સોરી ભૂલાઈ ગયો ભાઈ, ચારસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે ને આવો ને આવો સપોર્ટ બનાવી રાખજો. હાલો તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ. તો welcome to my new vlog. તો અત્યારે છે ને હાલો આપણે ગાડી ખાલી થઈ થાય છે. હવે અહીંથી સો બોરી જેટલું રહ્યું છે જુનાગઢમાં છે અત્યારે. અહીંયા સાઠ સિત્તેર ગાડીઓ આવેલી હતી, પણ ત્રીજો કે ચોથો નંબર આપણો હતો એટલે ગયા ગયા લાગી ગઈ છે ને વાગી ગયા છે દસ વાગી ગયા છે, બરોબર. તો હાલો તો તમે છે ને બન્યા રહેજો વ્લોગમાં. નવે આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધારે વધારે શેર કરી દેજો. તો અત્યારે છે ને અંધારું છે એટલે છે ને ફ્લેશ લાઇટ ચાલુ રાખીને વીડિયો બનાવું છું. અમારે આ જો આ ફોનની લાઇટ ચાલુ રાખી એમ વીડિયો બનાવું છું, કેમ કે અહીંયા અંધારું છે કે નહીં, ને આઈફોનમાં શું છે કે અંધારામાં વ્યૂ આવતો નથી બરોબર, ને બાકી આમ દિવસમાં બહુ વધારે આવે છે. તો હાલો તો બન્યા રહેજો બ્લોગમાં, નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો હાલો મિત્રો, તો અહીંયા વ્યૂ ચેક કરો કેવું છે, જોરદાર વ્યૂ આવે. આ જોવો તમે આ ડુંગરા બધા. હાલો તો છે ને અત્યારે ભત્તું તૂટી ગયું છે એક ભત્તું ની માંડવો આવે ને ડાગલો માંડવો, એ પાઇપ તૂટી ગયો છે એક. હવે એની કાહટી કરવા જવાનું છે, વેલ્ડિંગ કરાવવા જવું પડશે. એ આ બધા જાળીઓ મારે, હું જાળી મારી દઉં પેલા કયા કા. આ કંપનીમાં ખાલી કરી તો આ આ પાઇપ તૂટી ગયો છે આપણે, તો અહીંથી તૂટી ગયો છે. આને છે ને સરખો કરાવવા જવો જોશે. સિંગ ભરીને આવ્યા હતા આપણે. કેટલી સિંગ પડી આમાં? સિંગ લઈ લેવાની છે ખાવા ઘરે. એક નંબર સિંગ છે, મોટા મોટા દાણા વાળી. હાલો તો ભલે પેલા સિંગ પછી મળીએ. બાકી તમે આ વ્યૂ જો, એક નંબર વ્યૂ છે, કાંઈ ઘટે નહીં. આમ જોવો તમે ખાલી. આમાં આ જુનાગઢ ગયા હોય ને ડુંગરો ચડવા તો મજા આવી જાય. બાકી જો આ બધું આડું આવે છે ને એટલે દેખાતું નથી બરોબર. બાકી આમ કંઈ ઘટે નહીં. તો અહીંયા છે ને ભવનાથ છે એમ કહે છે, આ છે એની પાછળ ભવનાથ છે. અહીંથી આપણે જ્યાદા સમયથી ગયા નથી, બહુ ખ્યાલ નથી એટલો બધો, પણ હમણાંથી નથી ગયા એટલે કાંઈ અહીંયા આમ એરિયો અલગ પડી જાય એટલે આપણે ખ્યાલ ન પડે. બાકી આમ ગયા હોય ને ભવનાથ બાજુ તો આમ ખબર પડી જાય. હાલો તો બાકી બેઠા છીએ અહીંયા ને ભાવે ઓલા વિજયભાઈ ગયા છે ભાડું લેવા. હાલો તો હવે છે ને કેટલા વાગી જાય, એક વાગી ગયો છે અહીંયા, વાગી ગયો છે એક. હાલો તો હવે જઈએ હેઠે. હવે તો આવી ગયા આપણે સિટીમાં. તો ઓલી સૌદવિલ જઈને ત્યાં જવા દેવાની છે આપણી ગાડી ભરવાનું છે. આપણે વીજપડીની ગાડી ભરવાની છે, ખાતર ભરવાનું છે વીજપડીનું, બરોબર છે. તો આવી જાય સિટીમાં અત્યારે આપણે.
હવે અહીંથી ભવનાથ જવાનો વિચાર કરીએ છીએ. જો લોડિંગ તો અત્યારે થઈ જાય, જો બિલ બિલ ને વહેલા મોડું થાય તો આપણે કંઈક કહાટી કરશું જવાની, બરોબર? કે છે જવું છે, બધા માનશે તો જવું, નકર રહેવા દેવું, નકર એક દી બાઇક લઈને આવવું તો છે જ ત્યાં ડુંગરો ચડવા ચોમાસામાં. બાકી આવવાનું છે ફાઇનલ જ છે, કેમ કે પ્લાન કરવો તો લોકેશન એવી રીતે અહીંયા જોયું ને અત્યારે, એટલે આપણને મજા આવી છે. લો મિત્રો, તો નાસ્તો કરવા જુનાગઢના પ્રખ્યાત સમોસા. બાકી ગાડી આપણી ભરાઈ છે અત્યારે ગોડાઉનમાં. જોવો, આવું કઈ ગોડાઉન છે. બાકી બનાવ્યો વ્લોગમાં. હાલો નાસ્તો કરી લઈએ. તો આપણી ગાડી છે ને તૈયાર થઈ ગઈ છે ઉડવા માટે. તો જુઓ તમે આપણી ગાડી મસ્ત છે ને, ત્રિપાલ બિરપાલ કરી નાખ્યો છે. પણ હાથ જુઓ તમે, ખરાબ થઈ ગયા પાણી પાણી. તો આપણી ગાડી જો કમ્પ્લીટ કરી નાખી. વિજયભાઈ છે ને સ્લેબ મારી દીધો છે. હાલો તો હવે છે ને નીકળીએ. આપણે ભર્યું છે ખાતર મહુવાનું, ઓલા વીજપડીનું ખાતર ભર્યું છે, બરોબર છે? તો બન્યા રહેજો બ્લોગમાં. હા જો અમારા વિજયભાઈ, શું કેવું વિજયભાઈ તમારું હવે?
ઉપડવાનું છે ડાયરેક્ટ હવે.
વરસાદ ન આવે એવી બધા ઉમ્મીદ કરજો, કેમ કે અત્યારે વરસાદનું વાતાવરણ છે ફૂલ ત્યાં ને મહુવામાં ટપટપ્યું બે ત્રણ દિવસે ચાલુ છે કન્ટિન્યુ. અહીંયા ઘડીક આવે ને ઘડીક વ્યૂ જાય ને એવું બધું છે. બાકી હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો હાલો મિત્રો, તો જુનાગઢ થી આપણે આવી ગઈ છે. આ જો આ બધા ટ્રાન્સપોર્ટ છે અહીંયા. તો આપણે બિલ્ટી આવી ગઈ છે, આપણે એરે છે આ ચૌદ વ્હીલ, એને એરવર નીકળવાનું છે આપણે. ને એને એને મહુવાનું ફીરું આપણે એરે બે વીજપડી. હાલો આપણે બે વીજપડી જ છે. તો બન્યા રહેજો વ્લોગમાં. હાલો મિત્રો, તો છે ને અહીંથી નાસ્તો લઈ લીધો છે. અહીંયા બધે છે ને પેંડાની દુકાન છે આખા ગામમાં. આ ગામ એવું છે ને પેંડા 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 જ વેચાય છે અહીંયા બધે. આ જુઓ તમે. હાલો તો અત્યારે નાસ્તો બાસ્તો લઈ લીધો છે ને જમવાનું છે થોડુંક આગળ. મેં કીધું હવે છે ને નાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે બહુ. બપોરે ખાલી બે સમોસા ખાધા હતા ઈ. ઓલો છોકરો ટેણીયો. હાલો મિત્રો, તો સડી ગયા આપણે સિંગલ રોડ ઉપર. આ જો તમે ગામડાના રોડ ઉપર સડી ગયા છે ને ચૌદ વ્હીલ વાળા ભાઈ આગળ આવી ગયા છે. બાકી નાઇટ નો વ્યૂ કેવો આવે કોમેન્ટ કરજો. હેલો ગાઈસ, તો welcome to my new vlog. તો અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ વીજપડી ને વહેલા પાંચ વાગે અહીંયા પહોંચી ગયા હતા. ગાડી આપણી ખાલી થવાની ચાલુ થઈ ગઈ છે ને બે થડી રહી હવે. તો જો આટલી ગાડી આપણી ખાલી થઈ છે. તો અત્યારે અહીંથી હવે જવાનું છે મહુવા. તો બન્યા રહેજો બ્લોગમાં. તો હાલ બતાડી દઉં ગાડી કેટલી ખાલી થઈ આપણે. મિત્રો, તો જાય આપણે છે ને અત્યારે માણસો બધા મસ્ત મજા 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 મસ્તી વાળા છે બધા. ને જો અત્યારે ગાડી ખાલી થાય છે આપણી, ગયા ગાડી ખાલી થઈ ગઈ છે.
આમ આવા મજૂર હોય ને તો આપણને મજા આવે. હું છે કે આમ હજી હસી મજાક ને ગાડી ખાલી થાય, બાકી મજા આવે એમ એ રીતની. બાકી કાલે મજૂર હતા, કઈ કઈ મજા નથી આવતી. તો હાલો તો બન્યા રહ્યો વ્લોગમાં. હાલો તો હવે મિત્રો, તો અહીંયા છે ને કમ્પ્લીટ આપણી ગાડી ખાલી થઈ ગઈ છે ને હવે સહી સિક્કા લઈને ભાગવાનું છે સીધું મહુવા જવાનું છે કે કાં જવાનું છે કઈ નક્કી નથી થયું. કેમ કે અમે હવે હાલું છું અત્યારે લોકલ, બરોબર છે, ભાવેશભાઈ ને હારે, ઓલો ભાવેશભાઈ હું વિજયભાઈ ને હારે. તો બાકી અત્યારે આ પહેલી ટ્રીપ હતી અને આ બોડી કેબિનની પહેલી ટ્રીપ, ગાડીની પહેલી ટ્રીપ એવું બધું હતું, બરોબર. હવે વેક્યુમ ભરાય છે, ધીમે ધીમે વેક્યુમ ભરાય છે આમાં, એટલે એને હાવ વેક્યુમ ઉતરી જાય છે, બે પોઈન્ટ આવી જાય છે, નકર છ આઠની વચમાં હોવું પડે. હાલો તો ભલે વેક્યુમ ને બને રહેજો બ્લોગમાં. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. આગળ પાછળ બ્લોગ નાખીએ છીએ, બે દિવસના જે બાકી છે, બે ત્રણ દિવસના ને એક બે નાખ્યા ને એવું બધું છે, હાલ્યા કરે છે. બાકી હવે એને કોઈના ફોનમાંથી હું સબસ્ક્રાઈબ કરતો નથી, નકર પેલા બધા એમ કે તમારે વન કે ન થાય ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી નાખાય બીજાની ચેનલ ઓલા બીજાના ફોનમાંથી. બાકી આજ મજૂર મળ્યા હતા ને એને એકેયના ફોનમાંથી સબસ્ક્રાઈબ ન કરી, એ લોકો કરશે ને તો વાંધો નહીં, વિડીયો જોવાની મજા આવશે તો કરશે, બાકી રહેવા દે છે. બાકી તમે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, બરોબર છે. હાલો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને યુટ્યુબ ફેસબુક ઓલા ઇન્સ્ટાગ્રામમાં Anil wagh vlog નામે જ છે, ઓલે આઈડી બનાવી છે, તો એમાં રીલ જોઈ આવજો, એમાં આના નામે જ છે, તો એમાં ફોલો કરી લેજો. ભાઈ નાસ્તો કરવા ચા ને ગાંઠિયા પોગી ગયા આપણે સકડા. મિત્રો તો આપણે પોગી ગયા મહુવા. આ જો હેડનું નાકું, આ હેડ છે, હેડનો ગેટ. અહીંયા હવે ગાડી મૂકી દીધી અહીંયા સાઈડમાં. હવે જવાનું છે સીધું અહીંથી ઘરે. બાકી બન્યા રહેજો બ્લોગમાં. અને આજે ક્યાં ક્યાં જઈએ છે કાંઈ નક્કી નથી, ઘરે જઈને કંઈક પ્રોગ્રામ ગોઠવી કંઈક જવાનો, બરોબર. આ તો આમ બે ભાઈ હવે પોગી જશે ને ઋતિક આવે છે લેવા આપણને, ઋતિક આવશે મૂકવા.